વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં દરિયા કિનારે આવેલું કલગામ. કલગામ ખૂબ નાનું ગામ છે, પણ આ ગામ ન માત્ર ઉમરગામ તાલુકો પરંતુ સમગ્ર વલસાડ જિલ્લા ઉપરાંત દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ખૂબ જાણીતું છે, કારણ કે આ નાનકડા ગામમાં બજરંગબલીનું અનોખું મંદિર આવેલું છે, જે પરમ આસ્થાનું કેન્દ્ર છે. ગામમાં એક વિશાળ ઘટાદાર વૃક્ષ છે. વડના વૃક્ષની જેમ ઘટાદાર વિકસેલું ઝાડ આમ સામાન્ય વૃક્ષ લાગે છે, પણ સામાન્ય લાગતા ઝાડને લોકો શ્રદ્ધાપૂર્વક ભગવાન તરીકે પૂજે છે, જે રાયણીનું ઝાડ છે.
તમે એમ જુઓ તો કે ગુજરાતભરમાં તમે ઘણા દાદાના મંદિરો જોયા હશે, જ્યાં મૂર્તિ સ્વરૂપમાં દાદા પૂજવામાં આવે છે. અમારા અહીંયા જે અમારું જે આ મંદિર છે એ રાયણીવાળા હનુમાન દાદાના નામે પ્રખ્યાત છે. એમાં એવું છે કે રાયણના ઝાડમાં દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને ઝાડ સ્વરૂપે અમે દાદા અહીંયા પૂજાય છે.
વર્ષો જૂના રાયણીના ઝાડમાં હનુમાનજી મહારાજ બિરાજતા હોવાની લોકોની માન્યતા છે. સામાન્ય મંદિરોમાં હનુમાનજી મહારાજ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન હોય છે, પણ આ મંદિરમાં હનુમાનજી રાયણીના ઝાડમાં પ્રગટ થયેલા હોવાની માન્યતા સાથે જીવંત સ્વરૂપે હનુમાનજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. હનુમાનજીના દર્શન કરવા લાખો શ્રદ્ધાળુ અહીં આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
હું છેલ્લે વડોદરામાં રહું છું અને છેલ્લા સત્તર અઢાર વર્ષથી આપણે અહીંયા દાદાના દર્શન કરવા આવીએ છીએ, જે આપણી મનોકામના મનવાંછિત ફળ આપે છે. અને છેલ્લા સત્તર અઢાર વર્ષમાં અમે ચાલીને બી આવીએ છીએ અમુક ટાઈમે, અને વાપીમાં રહીએ છીએ ને વાપીથી બી આવીએ છીએ. અને અમે જ્યારે પણ અમને મોકો મળે છે ત્યારે અમે દાદાના દર્શન કરવા આવી જઈએ છીએ. અને અહીંયા આવ્યા પછી અમને એક પ્રકારની અલૌકિક શક્તિ પ્રદાન થાય છે અને એક પ્રકારનો અમને શાંતિ મળે છે કે ભાઈ નહીં, કંઈક છે. અને દાદા જે વૃક્ષમાંથી પ્રગટ થયા છે, એટલે વૃક્ષમાંથી અમને આપણાને એક શક્તિ પ્રદાન કરવા માટે કંઈક રહસ્ય આપેલું છે કે તમે અહીંયા આવો તો તમારું ધાર્યું કામ પૂરું થાય.
કલ ગામમાં આવેલું હનુમાનજીનું મંદિર રાયણીવાલા હનુમાનજી મંદિર તરીકે પ્રસિદ્ધ છે. રાયણીવાલા હનુમાનજીની પ્રાગટ્ય કથા ખૂબ રોચક છે. હાલ જ્યાં રાયણીવાલા હનુમાન દાદા બિરાજમાન છે ત્યાં વર્ષો પહેલા ઉજ્જડ વનવગડો હતો. ન તો કોઈ વસ્તીનો વસવાટ હતો કે ન તો કોઈ ગામ. એક રાત્રે વનવગડામાં પથ્થર ઉપર પથ્થર ગોઠવીને બનાવેલો એક ચોરો અને ચોરાની સામે એક પાકો કૂવો જોવા મળ્યો હતો. આજુબાજુના ગામના ખેડૂતો આ જંગલમાંથી ખેતરે જઈ રહ્યા હતા ત્યારે તેમણે પથ્થરોથી બનેલો ચોરો અને કૂવો જોઈ આજુબાજુના દરેક ગામમાં વાત કરી કે જંગલમાં ચમત્કાર થયો છે. એવું કહેવાય છે કે ચોરો અને કૂવાનું નિર્માણ કાર્ય સ્વયં હનુમાન દાદા અને અન્ય દેવી દેવતાઓ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે રાત્રિના પાછલા પહોરમાં પરોઢે મરઘાનો અવાજ આવતા હનુમાન દાદા નિર્માણ કાર્ય અધૂરું મૂકીને રાયણીના ઝાડમાં સમાઈ ગયા હતા. ત્યારથી આ રાયણીના ઝાડમાં તેઓ સ્વયં જીવંત સ્વરૂપે બિરાજમાન થયા હોવાનું માની આસપાસના લોકો રાયણીના ઝાડને જ હનુમાનજીનું સ્વરૂપ માની રાયણીવાલા હનુમાન તરીકે પૂજવા લાગ્યા હતા, જે પરંપરા હાલ પણ યથાવત છે અને મંદિર રાયણીવાલા હનુમાન મંદિર તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે.
આજે વર્ષોથી લોકો સ્વયંભૂ પૂજાય છે. લોકો રાયણનું ઝાડ છે, રાયણના ઝાડમાં મૂર્તિ સ્વરૂપ નથી, એટલે મૂર્તિમાં આકાર છે અંદર, એની પૂજા કરે છે આજે લોકો અને લાખોની સંખ્યામાં એમની પૂજા કરીને ધન્ય થાય લોકો. માનતા ને જે બી એની એ આરાધના કરે, માનતા સચા દિલથી કરે, એમના કામ પૂરા થાય. તો લોકો લાખોની સંખ્યામાં આજની તારીખમાં પૂજાય છે. આજે વર્ષોથી અમારા જે પૂજારી છે, પાંચમી પેઢી છે આ પૂજારીની. તમે ધ્યાનથી જુઓ તો રાયના સ્થળમાં ધ્યાન તમે જુઓ ને અંદર તો તમને મૂર્તિનો આકાર દેખાશે. એ જે વર્ષોથી અમારા દાદા, વર્ષો જૂના અમારા જે વડીલો છે એ કહેતા કે તેમાં સ્વયંભૂ મૂર્તિ દેખાય છે. અને એ કૂવો આજે વર્ષો પહેલાં જે દેવલોક જ બનાવેલો છે આ કૂવો. અહીં સામે કૂવો છે, એમાં પાણી ઘટતું નથી આજની તારીખમાં.
ઉમરગામના કલ ગામમાં આવેલા આ ઐતિહાસિક મંદિર પરિસરમાં આવેલો કૂવો ચમત્કારી હોવાની માન્યતા છે, જ્યાં લોકો પોતાની મનોકામના હનુમાનજી દાદા સમક્ષ વ્યક્ત કરી સિક્કો કૂવામાં નાખે છે અને જ્યારે તેમની મનોકામના પૂર્ણ થાય ત્યારે ફરી દાદાના દર્શને આવી તેમનો આભાર માની એક સિક્કો કૂવામાં પાછો નાખે છે.
મંદિરના પરિસરમાં આવેલા આ કૂવા સાથે ભાવિકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. મંદિરે આવતા તમામ ભક્તો કૂવામાં સિક્કો નાખી દાદા સમક્ષ પોતાની મનની વાત રજૂ કરે છે અને સામે દાદા પણ ભક્તો પર સદાય આશીર્વાદ વરસાવી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
અમે તો પારડીથી આવીએ છીએ, કિલ્લા પારડીથી, ને અમે આવીએ છીએ ઘણા ઘણા સમયે એમ આ મંદિરે દર્શન કરવા માટે, કેમ કે દાદા છે ને રાયના ઝાડમાંથી નીકળેલા છે એમ. પણ આપણને એટલું એમ સંતોષ થાય છે દર્શન કરવા આવીએ તો, કે જઈએ તો આપણે અહીંયાથી નીકળીએ એટલી બેસી રહીએ, મનને સંતોષ થાય એમ, આપણા ધારેલા કામ થઈ જાય, આપણે માનીએ તે બધું થાય. ને એક કૂવો બી છે અહીંયા, તો આપણે સિક્કો નાખીને માનતા રાખીએ તો તે બી આપણું કામ થાય છે. અને પાછા આપણે આવીએ તો અંદર પાછો સિક્કો નાખીએ એટલે આપણું કામ સફળ થઈ જાય એમ.
હર શનિવારે મેં અહીંયા કલગામજી હનુમાનજી દાદા પાસે દર્શન માટે આવું. જેઓ હનુમાનજી સ્વયંભૂ રાયણીમાં ઉપસ્થિત છે અને જાગૃત પણ છે હનુમાનજી. જે આપણે માનતા માને છે ખરેખર આપણી પૂરું થાય છે. અને ભક્તજનો મેં પણ આવું છું અને ભક્તોએ પણ આવવા જોઈએ. અને કહેવાય છે કે આ હનુમાનજી મંદિર પર એક પૌરાણિક કૂવો પણ છે, જેમાં હનુમાનજીનું પણ વિશેષ યોગદાન છે. જેમણે કહેવાય છે કે પોતાના હાથથી કૂવાનુંમાં પણ પથ્થર મૂકેલા છે અને બાંધકામ કરેલું છે. તો બધા જ ભક્તોએ આની લાભ લેવું જોઈએ.
કલ ગામના રાયણીવાલા હનુમાનજીના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓમાં દર વર્ષે વધારો થાય છે. દર શનિવારે મંદિર પરિસરમાં મેળાનો માહોલ સર્જાય છે. વલસાડ જિલ્લા ઉપરાંત સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલી તેમજ પડોશી રાજ્ય મહારાષ્ટ્રની સાથે સમગ્ર દક્ષિણ ગુજરાતના હનુમાન ભક્તો ચમત્કારી હનુમાનજી મહારાજના દર્શન કરવા ઉમટી પડે છે. અહીં આવી લોકોને શાંતિનો અનુભવ થાય છે અને શ્રદ્ધાપૂર્વક દાદાના દર્શન કરી ધન્ય થઈ જાય છે. રાયણીનું ઝાડ ત્રણસો પચાસથી ચારસો વર્ષનું હોવાનું લોકો માની રહ્યા છે.
मैं महाराष्ट्र का हूँ। मैं यहाँ हर शनिवार को आता हूँ। अपनी हर मनोकामना पूरी हो जाती है और यहाँ हनुमान दादा पेड़ के अंदर निकले हुए हैं। अपनी श्रद्धा है, अपना हर जो भी मनोकामना पूरी हो जाती है।
किस तरह से पूजा करते हो?
अपन मन श्रद्धा से पूजा करते हैं, अपने हर मनोकामना पूरी हो जाती है।
और तेल चढ़ाते हो?
तेल चढ़ाते हैं, नारियल अगरबत्ती चढ़ाते हैं।
દેશના ખૂણે ખૂણે હનુમાનજીના નાના મોટા લાખો મંદિરો આવેલા છે, જ્યાં દાદા લાખો કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યા છે અને હજારો વર્ષોથી દાદા સૌની મનોકામના પૂર્ણ કરતા હોવાની માન્યતા છે. જો કે અહીં હનુમાનજી મહારાજને લોકો જીવંત સ્વરૂપે બિરાજતા હોવાનું માને છે અને એટલે જ કલ ગામના હનુમાનજી મહારાજની વિશેષ કૃપા ભક્તો પર વરસી રહી છે.
અમારા ગામમાં જ એવા કોઈ કિસ્સા છે કે જે લોકોને સંતાન નહીં હતા, તો દાદાએ એમને સંતાન આપ્યું, તો એ લોકો પોતાના ઘરેથી મંદિર સુધી સૂતા સૂતા પણ આવેલા છે. તો એવા પણ કિસ્સા એ જોવા મળ્યા છે. અને આજુબાજુ દાણુથી લઈને આજુબાજુના સ્ટેટમાં, દરેક સ્ટેટમાં, ભારત દેશના દરેક સ્ટેટમાં અહીંયા માણસો આવે છે. દાદા પર અતૂટ વિશ્વાસ છે. દાદાની શ્રદ્ધા, ભક્તિ, પૂજા અર્ચના કરે છે, દાદાના આશીર્વાદ લે છે અને પોતાની જીવનને ધન્ય બનાવે છે. દાદાનો ખૂબ જ સારું આશીર્વાદ છે. આજુબાજુના દરેક લોકોના દાદાના આશીર્વાદ રહેલા છે.
મંદિર પરિસરમાં શ્રી કૃષ્ણ, રામ, લક્ષ્મણ અને જાનકીજી પણ બિરાજમાન છે. અહીં આવતા ભક્તો ભગવાન રામ અને શ્રી કૃષ્ણના દર્શનનો અચૂક લહાવો પણ લે છે. મંદિરમાં ગણેશજીની મનમોહક મૂર્તિ બિરાજમાન છે. જિલ્લાભરના ભક્તો એક જ પરિસરમાં અનેક દેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રાયણીવાલા હનુમાનજીની એક ઝલક જોવા દૂર દૂરથી ભાવિકો મંદિરે આવે છે અને હનુમાન ચાલીસાનું પઠન કરી ભક્તિ પ્રગટ કરે છે.
કાંઈ બી નાનું મોટું કામ હોય તો અમે દાદાનું નામ લઈને અમે કામ શરૂઆત કરતા જ હોઈએ છીએ. અને કલગામ તો અમે લોકો શનિવારે લગભગ અહીંયા આવતા જ હોઈએ છીએ.
કેવી શાંતિ મળે છે?
અહીંયા તમારા મનમાં એવી શાંતિ મળે કે મેં અમે અહીંયા આવીએ અને હનુમાન દાદાની ચાલીસા, હનુમાન ચાલીસા કમ્પ્લીટ વાંચીને જ પછી અહીંયાથી રવાના થઈએ અને મનને એટલું શાંતિ મળે ને કે લાગે કે આપણાને કે અહીંયા જ બેસી રહેવીએ.
હનુમાનજી મહારાજના અનેક નાના મોટા મંદિરમાં વિવિધ સ્વરૂપે દાદાના દર્શન થાય છે, પણ જીવંત સ્વરૂપે દર્શન તો વલસાડમાં ઉમરગામના કલ ગામે રાયણીવાલા હનુમાનજી મહારાજના જ થાય છે અને દાદા પણ દરેક ભાવિકોની મનોકામના પણ પૂર્ણ કરે છે. દર શનિવારે મંદિર પરિસરમાં હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે. પરિસરમાં પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી. દાદાના મંદિરમાં ભાવ ભક્તિથી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી દાદા આધિ, વ્યાધિ અને ઉપાધિ હરી લે છે.
રાયણીના ઝાડમાં દાદાનું બિરાજમાન છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. હું અમારા પરિવાર સહિત દર શનિવારે આવું છું અને એમની એટલી બધી શ્રદ્ધા અને માનતા છે આ મંદિરની કે પગપાળા પણ લોકો દૂર દૂરથી આવે છે.
અને કૂવો છે બેન?
અને એની નજીક એક કૂવો છે. અહીંનું મહાત્મય એટલું છે કે લોકો કોઈ દુઃખ દર્દ છોડવા માટે, ભૂલવા માટે કે એના સાનિધ્યમાં આવે જ છે.
રાયણીવાલા હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર ગામ પર સદાય રહે છે. દાદાની કૃપાથી ગ્રામવાસીઓમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હોવાની માન્યતા છે. હનુમાન દાદા હાજરા હજૂર સ્વરૂપે અહીં બિરાજતા હોવાથી દાદાના આશીર્વાદની સાથે અન્ય સ્વરૂપે પણ તેમને મદદ કરી રહ્યા હોય તેવું મનાય છે. મંદિર પરિસરની આજુબાજુ નાની મોટી દુકાનો ચલાવતા ગામના પરિવારો પોતાને મળતી રોજીરોટી માટે દાદાના આશીર્વાદ હોવાની માન્યતા ધરાવે છે.